નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો નજીવી બાબતે મારામારી કરતા બે ગુનાના છ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તલવાર અને ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે નજીવી બાબતે મારામારી કરતા બે ગુનાના છ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ. આ કામગીરી દરમિયાન પિન્ટુ ઉર્ફે વિજય મકવાણા તથા મહેન્દ્ર ઉર્ફે ભોલો અમરસિંહ સોલંકી, આ બંને આરોપીઓની ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.